પધારો ગોપાલભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે સુખપુર ગામમાં.
હાલો, આવે છે ને બે બાજુ અવાજ હરખો? ભારત માતા કે જય, જવાન. સુખપુર ગામના સૌ ગ્રામજનો, યુવા દોસ્તો, વડીલો, અમારા માતાઓ બહેનો, જે નાની દીકરીઓએ મને ચાંદલો કરીને મારું સ્વાગત કર્યું ગામમાં, એ દીકરીઓ બધાયનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. સૌને હું મારા રામ રામ પ્રણામ કરું છું. દોસ્તો, હું છેલ્લા બે મહિનાથી વિસાવદર અને ભેસાણની અંદર મેં મારું રહેઠાણ બનાવ્યું છે. બે મકાન વિસાવદરમાં ભાડે રાખ્યા છે અને બે ભેસાણમાં ભાડે રાખ્યા છે. એમાં હું હોઉં, અમારા પાયલોટ હોય, કેમેરાવાળા, કોમ્પ્યુટરવાળા, ઘણા બધો સ્ટાફ છે, એ બધા રહીએ છીએ. અને બે મહિનાથી આ પંથકના ગામડે ગામડે હું ફરું છું.
દોઢસો જેટલા ગામડા આ પંથકમાં જે આવે છે એ તમામ ગામમાં એક વખત મારી મીટિંગ થઈ ચૂકી છે. આખો ઉનાળો હું મીટિંગ કરતો હતો, આખો ઉનાળો. સવારે નવ વાગે પહેલા ગામમાં જાઓ તે રાત્રે દસ અગિયાર વાગે છેલ્લા ગામમાં મીટિંગ હોય, અને છેલ્લી મીટિંગ પૂરી થાય એ પછી રાતના એક વાગ્યા સુધી વ્યક્તિગત મુલાકાતો, કોકની વાડીએ ક્યારેક જમવાનું હોય, કોકના ઘરે બેસવાનું, કોકની ઓફિસે બેસવાનું. બે મહિના સુધી હું બધે જ ફર્યો, ગામડે ગામડે ફર્યો, નિરાંતનો ટાઈમ લઈને ફર્યો. અને ગામમાં જઈને મેં કોઈ રાજકારણની વાત નહોતી કરી, પણ ભાઈ આપણા ગામમાં શું મુદ્દાઓ છે, શું સમસ્યાઓ છે, તમે મને મત આપો અને હું ધારાસભ્ય બનું તો મારે આપણા ગામ માટે શું કામ કરવાનું છે એની મને માહિતી આપો. હું ગામડે ગામડે ગયો, તમામ ગામમાં ગયો, બધા ગામના લોકો સાથે બેઠો, માહિતી લીધી અને એ માહિતી ખાલી સાંભળીને ભાગી નથી ગયો. એ બધી જ માહિતી મેં મારી ડાયરીમાં લખી લીધી છે, ગામના નામ વાઇઝ, કે કયા ગામમાં ગયો તો, એ ગામમાં કોણ આગેવાને આપણું બધું આયોજન ગોઠવ્યું હતું અને બધુંય ગામ ભેગું થયું, એને મને શું રજૂઆત કરી, કેટલા કેટલા મુદ્દાઓ છે, એ તમામ દોઢસો ગામનું લિસ્ટ મેં મારી હાથે બનાવ્યું છે. આ વાત મેં તમને એટલા માટે કીધી કે રાજકારણમાં જનતા જ્યારે રજૂઆત કરે ત્યારે આ થઈ જશે એમ કહી દેવાનો રિવાજ છે. કોઈ નેતા ક્યારેય ના પાડતા નથી, પણ કરતાય કાંઈ નથી. શું કામ? કે કામ કરવાનું હોતું નથી એટલે ગમે એ કામની હા પાડી દેવાની. સુખપુરમાંથી કોક કહે કે ભાઈ અમારે ટાઉન પ્લાનિંગનો પ્રશ્ન છે, આ થઈ જશે. આગળના ગામમાં જાઓ, ત્યાં કોક પાણીનું કે થઈ જશે. એની આગળ જાઓ, કોક કે મહણિયું નથી, થઈ જશે. એની આગળ હા પાડતું જવાનું, આગળ વધતું જવાનું. એક નેતા લેવલનો માણસ હોય એ આખા દિવસમાં બસો પાંચસો જણાને રૂબરૂ મળતો હોય તો એમાં યાદ કેટલા જણાનું રહે કે મેં કોને કઈ વાતની હા પાડી છે. એટલે જે માણસ લખતો નથી એ માણસ આપણું કઈ કામ કરવાનો નથી ક્યારે, કેમ કે એને યાદ રહેવું જોઈએ ને કે મેં કોને કયા ગામમાં કઈ વાતની હા પાડી. એટલે હું મારા વખાણ નથી કરતો, પણ મારી કામ કરવાની શું પદ્ધતિ છે? હું તમારી પાસે મત માંગવા આવ્યો છું તો તમારે શું કામ મને મત આપવા જોઈએ? એ વાતની જાણકારી એમ છે કે હું નોંધ રાખું છું જેથી કરીને ભૂલાઈ ન જાય. હું જ્યારે ગામમાં જાઉં ત્યારે મને ખબર રહે કે આપણા ગામનો આ પ્રશ્ન છે ને આ ભાઈએ મારું ધ્યાન દોરેલું છે. અને એટલે હું તમારી પાસે એક આશા લઈને આવ્યો છું કે ભાઈ આખું ગામ સુખપુર મને એક વખત આશીર્વાદ આપે, પ્રેમ આપે, મને એક તક આપે. ગયા વખતે જ્યારે હું અહીંયા આવ્યો હતો ત્યારે અહીંયા ગામમાં લીમડા પાસે મિટિંગ રાખી હતી. બપોર વચ્ચે તડકાનો સમય હતો, આટલા બધા વડીલો આટલા બહેનો તો હતા નહીં તે દિવસે, પણ ગામના મુખ્ય મુખ્ય આગેવાનો હતા અને બધાની હાજરીમાં ચર્ચા કરી હતી. ત્યારે ટાઉન પ્લાનિંગની ચર્ચા થઈ હતી. એ પછી મેં બધી ફાઇલો જોઈ, બધા કાગળિયા જોયા. હું તો વકીલ છું પાછો. અને એ પછી કદાચ ગામમાં કોઈને ખબર હોય નહીં, મેં એક નિષ્ણાત વકીલ ટાઉન પ્લાનિંગના હતા એને ગામમાં મોકલ્યા હતા. કોઈને ખબર છે ખરી?
એક વકીલ મોકલ્યા હતા સ્પેશિયલી. ત્યારે તો ચૂંટણી જાહેર નહોતી થઈ, ચૂંટણી આવશે કે નહીં આવશે કોઈ નહોતી ખબર, પણ ગામે મને પ્રશ્ન કીધો એટલે મેં રસ લીધો કે ચૂંટણી થાય કે ન થાય, મારાથી જેટલું કામ થશે ને હું ચૂંટણી પહેલા કરીશ. અને એ કામના ભાગરૂપે મેં અહીંયા એક સાહેબ મોકલ્યા, એને બધો અભ્યાસ કર્યો, મને એને પછી ટૂંકમાં સમજાવ્યું. કેમ કે વકીલ એક કલાક કાગળ જોવે પણ ત્રણ મિનિટ બોલે એમાં બધું આવી જાય. એ તો વકીલાત છે અમારી. અને એ ત્રણ મિનિટની રજૂઆતમાં સામેવાળો જજ સમજી જાય, સાહેબ સમજી જાય, ના સમજી જાય. કેમ કે એ દસ પાનાના લખાણને ત્રણ મિનિટમાં કેમ બોલવું એ તો વકીલાત છે. પણ આજે હું તમને એનું ધ્યાન દોરતો જાઉં, કેમ કે અમદાવાદ, સુરત, રાજકોટ, આ જુનાગઢ, આ બધી જ જગ્યાએ ટાઉન પ્લાનિંગના નામે અબજો રૂપિયાનો ખેલ હાલે છે. આ બહુ ગંભીરતાથી સમજવાની વાત છે. અબજો રૂપિયા, કરોડો નહીં. કેમ કે આ બધા શહેરો જે છે એ ધીમે ધીમે મોટા થાય છે, સંખ્યા વધતી જાય એટલે શહેર મોટું થાય, એની બોર્ડર ફેલાતી જાય, ફેલાતા ફેલાતા જે નજીકનું ગામડું હોય એમાં શહેર આવે. જેમ કે જુનાગઢની અંદર જોશીપુરા છે, ટીંબાવાડી છે, આ બધા ગામ અંદર આવી ગયા. હવે આ સુખપુરનો વારો આવ્યો છે. આજે નહીં તો પાંચ વર્ષ દસ વર્ષની અંદર આ ગામ જુનાગઢ સિટી બની ગયું હશે. ત્યારે જૂનવાણી ગામ છે એ જૂનું રહે, પણ આજુબાજુમાં બધે બિલ્ડરો અને માથાભારે માણસો અને રૂપિયાવાળા ઉદ્યોગપતિઓએ જમીનો ઉપર કબજા કરેલા છે. તમે જુનાગઢ સિટીની અંદર મધુરમમાં ટાઉન પ્લાનિંગ આવ્યું, સોરી ટીંબાવાડીમાં કે જોશીપુરામાં ટાઉન પ્લાનિંગ આવ્યું, કે અમદાવાદના નિકોલમાં ટાઉન પ્લાનિંગ આવ્યું, કે સુરતના મોટા વરાછામાં, સરથાણામાં, સીમાડામાં, આ બધા ગામડાઓ હતા. કે કાપોદ્રા ગામમાં ટાઉન પ્લાનિંગ આવ્યું, એ આપણે બધાએ જોયેલું છે. બે નંબરના રૂપિયાવાળા જે કોઈ ગુજરાત આખામાં લોકો છે, જે લોકો પાસે કરોડો રૂપિયા છે બે નંબરના, એ લોકો જમીનમાં ઇન્વેસ્ટ કરે છે. કેમ કે પચાસ કરોડ રૂપિયા બે નંબરના આપણા હાથમાં હોય તો એ પચાસ કરોડ રૂપિયાનું રોકાણ જમીનમાં કરે તો જ રૂપિયા હચવાઈ જાય. મમરાની થેલી લે તો મેળ ન પડે. એવી કોઈ વસ્તુ નથી કે જેમાં બે નંબરના રૂપિયા હચવાઈ જાય. આખા દેશમાં બે નંબરના રૂપિયા હાચવવા હોય તો સોનું અને જમીન, આ બે સૌથી મોટી વ્યવસ્થાઓ છે. કેમ કે મોટા રૂપિયા એમાં જ હમાઈ જાય. અને જમીન માફિયાઓ જેટલા છે એ આ ટાઉન પ્લાનિંગમાં બહુ રસ લેતા હોય છે. કેમ કે આ જમીન કરોડોની થઈ જાય, ટાઉન પ્લાનિંગ થાય, શહેર બને, રોડ રસ્તાઓ બને, બિલ્ડિંગો બને, મંજૂરીઓ મળે, એટલે આ જમીન કરોડો રૂપિયાની થઈ જાય. આજે જે ખેતીની જમીન પચાસ લાખનો વીઘો હોય, એ જમીન વારના ભાવે વેચાવા લાગે. ટાઉન પ્લાનિંગ થાય એટલે વીઘા નહીં, વારના ભાવે પૈસા ઉપજે. પણ એ પૈસા ખેડૂતને ક્યારેય નથી મળતા, માફિયાઓના હાથમાં એ પૈસા વહી જાય છે. અને એ તમામ શહેરોના ટાઉન પ્લાનિંગમાં એ ઘટના બની છે. મેં તે દિવસે તમારા ગામના ટાઉન પ્લાનિંગની આખી ફાઇલ જોઈ, નોટિસો જોઈ, એમાં મેં ઘણું બધું જોયું કે અનેક વસ્તુ ખોટી થઈ છે, કાયદાની વિરુદ્ધની થઈ છે.
પણ નેતા કોઈ બોલવા વાળો નથી. નેતા શું કામ નથી બોલતા? બે સૌથી મોટી સમસ્યા છે નેતાઓ નથી બોલતા એમાં. એક કે નેતાને કશું જ બોલવાની કોઈ દાનત નથી, કેમ કે એને તો રૂપિયા મળે છે. ગામને છેતરીને, ગામને ઊંધા ચશ્મા પહેરાવીને, ગામના ચાર પાંચ મેન આગેવાનોને પચીસ પચાસ લાખનું બંડલ હુંઘાડીને કરોડો રૂપિયાનો વકરો નેતા ખાઈ જવાનો છે. એટલે નેતા ક્યારેય તમારા માટે નહીં બોલે. એ પહેલું કારણ છે કે નેતાને ટાઉન પ્લાનિંગમાંથી આવક થવાની છે એટલે એ નહીં બોલે. અને ગામનું બહુ દબાણ હોય, આંદોલન, રેલી, ધરણા કર્યા પછી એ નહીં બોલે. શું કામ? એને ખબર કાંઈ પડવી જોઈએ ને, એટલું તો એ ભણેલો ન હોય. ચાર ફાઇલ એને વંચાવવી હોય, ટાઉન પ્લાનિંગ એક્ટ વંચાવવો હોય, કલમ વંચાવવી હોય, કાંઈ ખબર પડે નહીં ભાઈ. કાળા અક્ષર કુવાડા બરાબર છે. ખબર પડવી જોઈએ કે શું હાલે છે. તમે બધા આપણા બધાના હગા સુરતમાં વધારે રહે છે, અમદાવાદમાં? સુરતમાં રહેશે ને બધાના હગા? આપણે આઘા હગા જવા દો, હું જુનાગઢનું કહું. ટાઉન પ્લાનિંગ થાય તો એક વોર્ડમાં, એક વોર્ડની અંદર ઓછામાં ઓછી બાર સરકારી સુવિધા આપવી પડે ટાઉન પ્લાનિંગ પ્રમાણે, જેમાં લાઇબ્રેરી છે, જીમ છે, વૃદ્ધો માટે બેસવાનું શાંતિકુંજ છે, સ્વિમિંગ પુલ છે, શાક માર્કેટ છે, ફાયર સ્ટેશન છે, છોકરાઓના રમત ગમતનું ગ્રાઉન્ડ છે. એ સિવાય મને યાદ નથી આવતું, હે સ્કૂલ આવે, હા, થિયેટર આવે, ઓપન એમ્ફી થિયેટર આવે, ખુલ્લું થિયેટર, સરકારી સ્કૂલ, ફાયર સ્ટેશન અને પોલીસ સ્ટેશન. બાર સરકારી સુવિધાઓ એક વોર્ડમાં હોવી જોઈએ. એક વોર્ડ એટલે એક કિલોમીટર બાય એક કિલોમીટરના એરિયાને એક વોર્ડ કહેવાય. ટાઉન પ્લાનિંગની અંદર એક કિલોમીટર આડું ને એક કિલોમીટર ઊભું જે ચોકઠું પડે એ ચોકઠાની અંદર બાર સુવિધા આપવાની હોય. સુખપુર ગામમાં ટાઉન પ્લાનિંગ થાય તો ઓછામાં ઓછા ત્રણ થી ચાર ચોકઠા પડે, કેમ કે ગામની બધી સીમ આવી જાય. તમે વિચાર કરો બહેનો અને ભાઈઓ, આજે ભાજપના નેતાઓ ગામને અવળા ચશ્મા પહેરાવે છે. ભાજપ પાસેથી બે પાંચ લાખ રૂપિયા રળી લીધા હોય એ આગેવાની ગામને અવળા રસ્તે ચડાવે. તમે ટીંબાવાડી કે જે કાંઈ ગામ છે એની અંદર બારમાંથી કેટલી સુવિધા છે એ વિચારો. વર્ષો પહેલા ટાઉન પ્લાનિંગ આવ્યું જુનાગઢમાં, એ તમામ ગામ જે છે મેં ગામના નામ લીધા, એ જુનાગઢ સિટીમાં ભળી ગયા, ટાઉન પ્લાનિંગ થઈ ગયું. આજે ઈ વોર્ડમાં સરકારી સ્કૂલ શું છે, લાઇબ્રેરી ક્યાં છે, રમતગમતનું ગ્રાઉન્ડ ક્યાં છે, ફાયર સ્ટેશન ક્યાં છે, પોલીસ સ્ટેશન ઈ વોર્ડનું ક્યાં છે, બાળકોને રમવા માટેના બગીચાઓ ક્યાં છે, કશું જ નથી. તમે બધા મને હા કે નામાં જવાબ આપો, આ વાત મેં સાચી કીધી ખોટી કીધી?
એક પૈસાની સુવિધા નથી. છતાંય ઈ ટાઉન પ્લાનિંગ કરનારા લોકો અત્યારે સુખપુરમાં ટાઉન પ્લાનિંગ કરવા આવ્યા છે. નેતા તમારી હારે નહીં હોય ને તો જનતા ફાવશે નહીં. હું તમારી પાસેથી એટલી આશા લઈને આવ્યો છું કે મને એક વખત સપોર્ટ આપો, હું તમારા તમામ પ્રશ્નોમાં આગેવાન કયો તો આગેવાન તરીકે, ભાઈ કયો તો ભાઈ તરીકે, વકીલ કયો તો વકીલ તરીકે તમારી હારે ઊભો રહેવા માટે તૈયાર છું. દોસ્તો, મારે કોઈને પૂછવા નહીં જવું પડે કયા કાગળમાં હું લખ્યું છે અને કઈ કલમનો અર્થ શું થાય, એ તો હું પોતે ભણેલો છું. તમે ટેકો આપેલો છે તો હું તમારા માટે લડી શકીશ. અને ચૂંટણી તો પચીસ તારીખે જાહેર થઈ, મેં તો એની પહેલા તૈયારી બતાવી. ગામમાં આવતા હવે પ્રશ્ન કીધો, બીજા ત્રીજા દિવસે મેં વકીલ મોકલી દીધેલા. ખોટું હોય તો ના પાડો. અને તેથી આપણને કોઈ જ નહોતી ખબર ક્યારે ચૂંટણી આવશે. હું ભલે ઉમેદવાર બનીને આવ્યો હતો, પણ ચૂંટણી તો ખબર નહોતી. મેં તો અનેક ગામમાં એવા નાના નાના કામ હતા, એ ચાલુ ચૂંટણીએ ઉમેદવાર બનીને આવ્યો. અનેક ગામમાં કોકના દાખલાનું કામ હતું, કોકને પંચાયતના કુવાના કનેક્શનનું કામ હતું, કોકને શિષ્યવૃત્તિ નહોતી મળતી, કોકનું કાંઈક કોકનું કાંઈક, એવા અનેક નાના મોટા કામો આ બે મહિનામાં ઉમેદવાર બનીને ફર્યો. જેમ જેમ ગામમાં હું ગયો, મને કોકે કીધું, બીજા દિવસે ત્રીજા દિવસે ક્યાંક વકીલ મોકલ્યા, ક્યાંક માણસો મોકલ્યા, ક્યાંક મેં સાહેબોને ફોન કર્યા, ક્યાંક હું રૂબરૂ ગયા અને કેટલા બધા કામો છે એ હું નિમિત્ત બન્યો. ભગવાને મને નિમિત્ત બનાવ્યો અને ઘણા કામો મારા હાથે થયા. એ વાતની મને ખુશી છે. હું તમને બધાને એટલી વિનંતી કરવા આવ્યો છું કે સુરતમાં અને અમદાવાદમાં ટાઉન પ્લાનિંગ થાય એટલે ચાલીસ ટકા જમીન કપાતમાં જાય. દસ વીઘા ખેતર હોય અને ચાર વીઘા ચાલીસ ટકા લેખે એ લઈ જાય. ચાલીસ ટકા જમીન બધાની કપાતમાં જાય, એ જમીન સરકારી જમીન બની જાય. પણ સૌથી મોટી બાબત એ છે કે જમીન સરકારી જમીન બની જાય પણ એ શહેરની જમીન ગણાઈ જાય. કેમ કે આ જુનાગઢ સિટી બની જાય. અત્યારે આ ખેતીની જમીન છે, ગામડાની જમીન છે. ટાઉન પ્લાનિંગ આવે એટલે અહીંયા જે દસ વીઘાનું ખેતર હોય એ સિટી બની જાય. હવે સિટીની ચાલીસ ટકા જમીન તમારા બધાના ખેતરમાંથી ચાલીસ ચાલીસ ટકા જમીન કપાશે. એ ચાલીસ ચાલીસ ટકા જમીન કપાશે એટલે સરકારને સુખપુર ગામમાં માનો કે આખા સુખપુર ગામની પંદરસો વીઘા જમીન હોય, બધા ખેડૂતોની હૈયારી ભેગી થઈને, તો પંદરસો વીઘાના ચાલીસ ટકા જમીન માત્ર સરકારમાં વહી જાય. એ જમીનનું સરકાર શું કરે? રૂપિયાવાળા લોકોને વેચી દે, પાણીના ભાવે વેચી દે, એક રૂપિયા મીટરના ભાવે વેચી દે. સુરતમાં ઓછામાં ઓછા એવા પચાસ પ્લોટ વેચી દીધા છે. સરકાર ચાલીસ ટકા જમીન કપાત કરે એ ખેડૂતની જાય, તમને સાઠ ટકા જમીન મળે. એ જમીનમાં બાંધકામ કરવાનો ખર્ચ, રોડ રસ્તા બનાવવાના પૈસા તમારે ભરવાના, ડેવલપમેન્ટ ચાર્જ કહેવાય એને. જમીન આપણી, એમાંથી ચાલીસ ટકા લઈ ગયા, ઉપરથી પાછા પૈસા ભરવાના. અને જે ચાલીસ ટકા જમીન લઈ જાય, સુરતની અંદર અનેક એવા સરકારી પ્લોટ જે ચાલીસ ટકા લેખે સરકાર પાસે આવ્યા, ઈ પ્લોટ બજાર કિંમતે જો સરકાર વેચવા જાય તો એક હજાર કરોડનો પ્લોટ થતો હોય, એવા પ્લોટ એક રૂપિયા મીટરના ભાવે સો વર્ષના ભાડા પટ્ટે ભાજપની મહાનગરપાલિકાએ ભાજપના માણસોને આપી દીધા છે. તમારી જમીન ગામને મફતના ભાવે વેચશે અને સુરતમાં કોઈને જોવું હોય તો હું સો ગાડીના ભાવે આ શહેર જુનાગઢ મહાનગરપાલિકામાં આવે એટલે ચાલીસ ટકા લેખે જેટલી જમીન.